હાલો મિત્રો, જય માતા, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? તમે બધા મજામાં છો? હું પણ એકદમ મજામાં છું અને આપણે બેઠા છે શાંતિથી. અત્યારે પણ વાગી ગયા છે બપોરના 12:15. 12:15 વાગ્યા છે એટલે મિત્રો 11:30થી 11:45 આપણે વરસાદ ધોધમાર શરૂ થઈ ગયો છે તળાજામાં. તો મિત્રો હજી વરસાદ ગયો નથી, તો કેવો વરસાદ આવે તમને બતાવું મિત્રો. તો ચાલો આપણે જોઈએ વરસાદ હવે કેવો આવી રહ્યો છે. ચાલો હું બતાવું તમને વરસાદ. અત્યારે ધોધમાર વરસાદ જેવો પડી રહ્યો છે. જો વરસાદ આવી રહ્યો છે મિત્રો. 11:30થી 11:45 શરૂ થઈ ગયો છે વરસાદ ને વરસાદ શરૂ છે એક ધારો ધોધમાર. સામે છે તે આપણે બાપા સીતારામની મઢી છે. જો બજરંગદાસ બાવલિયાના દર્શન કરજો મિત્રો અને કોમેન્ટમાં બાપા સીતારામ જરૂરથી લખી નાખજો. તો મિત્રો આપણા ઘરની સામે એક્ઝેક્ટ બજરંગદાસ બાપાની મઢી છે. દરરોજ માટે સવાર સવારમાં આરતીનો લાભ લઈએ, સાંજે આરતીનો લાભ લઈ દર્શન કરીએ. સવારમાં જાગીએ એટલે તરત પહેલાં બાપા સીતારામના દર્શન થાય મિત્રો. તો મિત્રો તો વરસાદ જામી ગયેલો છે તળાજામાં, તો ક્યાં ક્યાં ગામમાં વરસાદ છે જરૂરથી કહેજો તમે. જો આપણું મકાન તો તમને ખબર જ છે, પહેલાં બતાવ્યું હતું. તો મિત્રો આજે તે એક પાછો જુઓ તમે આપણા સોફા લાવ્યા છે મિત્રો, અલંગ થયો. હા જુઓ તમે શીપના સ્પેશિયલ. મિત્રો તો જરૂરથી કોમેન્ટ કરી દેજો કેટલામાં આવ્યા છે એમ, એ જરૂરથી કહેજો. પછી હું તમને કોમેન્ટમાં કહીશ, બધાનો જવાબ આવી જાય પછી કેટલામાં આવ્યા. એ શીપના સોફા છે. આ ત્રણનો બેડ છે ને એ સાઈડમાં બે એક એક સીટ છે, એટલે મતલબમાં કુલ 5 સીટ છે. જુઓ તમે આ સોફા છે આ રીતે છે અને ઓરિજિનલ શીપના છે હો પાછા. હા, કાંઈ બનાવેલા અલંગના એવું કાંઈ છે નહીં મિત્રો. જુઓ તમે, તમને બતાવું બધું. આટલો ફોલ્ટ છે. આ એક સીટ છે જ તૂટલી છે અને અહીંયા છે જ છે. તો મિત્રો જરૂરથી કહેજો અલંગના. અને 40 વર્ષ તો વાપરેલા છે મિત્રો આ સોફા. હું કહું ને 40 વર્ષ તો અલંગમાં બોટમાં વપરાણેલ છે. પછી બોટ તૂટ્યા પછી વેચવા કાઢેલા હતા, ત્યાંથી આપણે લાવ્યા. તો મિત્રો જરૂરથી કોમેન્ટ કરી દેજો કેટલામાં આ સોફા સારા. જુઓ તમે, જુઓ તમે આ બધા સોફા કન્ડિશન તો કાંઈ ઘટે નહીં એવી છે મિત્રો. જો સીટ બીટમાં કાંઈ અને લેધર છે, પ્યોર લેધર મિત્રો. હા આ રીતે સોફા છે આપણા. અને મિત્રો, જરૂરથી કોમેન્ટ કરી દેજો. અને વરસાદ પડી રહ્યો છે ધોધમાર તળાજામાં. તમારે ક્યાં ક્યાં છે વરસાદ એ કહેજો મિત્રો. તો બીજી તો હું વાત કરી, ઘણા દિવસે વિડીયો નથી ઉતાર્યો, પણ આજ પાછું મને મન થઈ ગયું, વરસાદ આવતો હતો એનું હાલો મિત્રોને જાણ કરી કે અમારા તળાજામાં પાછો વરસાદ શરૂ થઈ ગયો છે એમ. અને મિત્રો, વરસાદ તો અમારો કોઈ દી બંધ નથી રહ્યો, લગભગ 15 દિવસ દરરોજ એક ધારો આવે છે. તળાજા તાલુકાના આ બાજુના ગામના, એટલે કે ગોપનાથ બાજુના ગામડા બધા અડધા ખેડૂત વાવણી કરીને અડધા નથી કરેલી, કારણ કે વરસાદ રહે તો હાલ એવું થાય તો કંઈક અંદર વાવેતર કરે ને. તો એ મિત્રો વાંધો છે મેન તો તે એ વરસાદ રહ્યો નથી, વરાપ કાઢ્યા વિના શું વાવણી થાય? 2-4 દી 5 દી વરાપ કાઢે તો કાંઈક બળદ અંદર હાથે હાલે એવું થાય તો વાવણી કરે. ટ્રેક્ટર નો હાલે ત્યાં બળદથી વાવણી તો કરે, પણ અત્યારે મિત્રો જેણે વાવ્યા એ મુંજાય છે, વાવેલા છે બળી જાય એમ. કારણ કે ચિકાસવાળી માટી હોય, જમીન હોય એટલે પકડી રાખે, પાણી મેકે નહીં, એના હિસાબે કેવરાવે. કારણ કે છોડ નાનો એટલે બળી જાય, પાણી વધી જાય તોય એને વરાપ નીકળે. હવે તો આ બાજુ તો 15 થી 20 દી કે મહિનો વરસાદ ન આવે ને તોય કોઈને ઉપાધિ નથી, કારણ કે વરસાદ છે અને છે વાવણી જ નથી ઘણા. આજે જ એમ કહેતા એક ભાઈ મળ્યા ને એ શું કે વાવવું હોય કે બરોબર.
પછી વિડીયો ઉતાર્યો પેલા માર.